તો ભાદરવી પૂનમે મા અંબાના ધામમાં લોકમેળો જામ્યો છે. કોઈ મનની મુરાદ પૂરી કરવા તો કોઈ માતાને મળવા તો કોઈ નોરતા આવતા હોવાથી મા અંબાને આમંત્રણ આપવા લોકો દૂર દૂરથી અંબાને દ્વાર આવે છે અને અંબાજી મંદિરે માના દર્શન કરતા પહેલા ચાચરના ચોકમાં ગરબે ઝૂમીને માને આવકાર આપે છે.
સૈયર હાલો ને જઈએ આજ ગરબે ઘૂમવા ને સૈયર હાલો ને આજ જઈએ. અત્યારે હું અંબાજી ધામના ચાચર ચોકમાં ઉપસ્થિત છું અને અમદાવાદથી એક ગ્રુપ, સરસ મજાનું ગ્રુપ અહીંયા ગરબા રમવા માટે આવ્યું છે. તેના સભ્ય પણ આપણી સાથે જોડાઈ ગયા છે. શું છે આપનું નામ?
શીતલ બારોટ.
જી, આપ ક્યાંથી આવો છો અને કેટલું ગ્રુપ લઈને તમે દર વર્ષે આવો છો અહીંયા?
હા, અમે અમદાવાદથી આવીએ છીએ. ભાદરવી પૂનમના મેળામાં, આસો મહિનાની નવરાત્રિમાં અને ગુજરાતના અમુક કાર્યક્રમોની અંદર પણ અમને અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનો અવસર મળે છે.
કેટલા લોકોના ગ્રુપને તમે લઈને આવો છો અહીંયા?
અમે દર વખતે સોળથી બાવીસ, પચીસ, ત્રીસ જેવી રિક્વાયરમેન્ટ હોય તે રીતે અમે અમારું ગ્રુપ લઈને આવીએ છીએ.
આ કેવું લાગી રહ્યું છે? કારણ કે આપણે ઘર આંગણે તો રમતા હોઈએ છીએ અને ઘરમાં પણ રમતા હોઈએ છીએ, પરંતુ ચાચરના ચોકમાં ને સાક્ષાત દેવીના મંદિરના સામે રમવા મળે એ આનંદ ખરેખર અનુભવ અને આનંદ બહુ જ અલગ હોય છે.
અમે એવું સમજીએ છીએ કે અમને દર વર્ષની ઉર્જા જો પ્રાપ્ત થતી હોય ગરબા માટેની, તો માતા અંબાના ચરણોમાં અમે અમારી આ કલાની પ્રસ્તુતિ દ્વારા જ અમે પ્રાપ્ત કરી શકીએ છીએ. અમારા ગ્રુપના દરેક એટલા ઉત્સાહી હોય છે, ભાદરવી પૂનમનો મેળો હોય એની રાહ જોતા હોય છે કે ક્યારે આ મેળાની શરૂઆત થાય અને અમે આ ભક્તોના દર્શન કરતા કરતા, તેમના હૃદયમાં બિરાજમાન અંબાના દર્શન કરતા કરતા અમે તેમના ચરણોમાં અમારી કલાકૃતિ સમર્પીએ અને તેનો અનેરો આનંદ પ્રાપ્ત કરીએ.
ધન્યવાદ. તો માની મૂરત સામે છે, એટલે કે માના મંદિરની સામે માને દેખતા દેખતા અને માનું નામ લેતા લેતા લોકો ગરબે ઝૂમી રહ્યા છે. સ્પેશિયલી અમદાવાદથી આ ગ્રુપ આવ્યું છે અને દર વર્ષે ભાદરવી પૂનમની રાહ જોતા હોય છે કે ક્યારે ભાદરવી પૂનમ આવે અને ક્યારે માના ગરબા ગાવા માટે માના ધામ જઈએ. કેમેરામેન મીત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, Ambaji.